પ્રચાર કરવાની પણ ઉમેદવારોની અલગ અલગ પદ્ધતિ છે. કોઈ ટ્રેક્ટરમાં જઈ રહ્યું છે તો કોઈ બાઇક પર. તો પ્રચારમાં કોઈને લાગ્યો છે ગુજરાતી કલાકાર રમેશ મહેતાનો રંગ.
ભાઈ, ચૂંટણી આવી છે તે ખબર કેમ પડે? તો તેનો જવાબ છે આ ઢોલના ધબકારા. અને આ રેલીઓ. માત્ર રેલીઓ જ નહીં, આ મહાપર્વમાં વાર પલટવાર અને આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ સામાન્ય છે. કોણ કેટલા કામ કર્યા અને કેટલા નહીં તે પણ નેતાઓને વાજતે ગાજતે કહેવાનો મોકો મળે. એટલે આ મોકાને Patan કોંગ્રેસના ઉમેદવારે તો બરાબર ઝડપી લીધો હોય તેવું લાગે છે, કારણ કે તેઓ તો ઢોલ વગાડી વગાડીને કહી રહ્યા છે કે ભાજપ સરકારે પ્રજાના કામ નથી કર્યા. સાંભળો રમેશ મહેતાના અંદાજમાં અને તળપદી ભાષામાં Patanના કોંગ્રેસના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે.
આ ભાજપની મોંઘવારીએ મારી નાખ્યા પૈસા, એ ભૂક્કા બોલાવી નાખ્યા. હો હો હો, જો આ વખતે જાગ્યા નહીં તો વાપરજો કે કમર ભાગી જાહે. ઓ હો હો હો.
Patan કોંગ્રેસના કાર્યકર્તાઓ ગલીએ ગલીએ આવી જ રીતે રિક્ષામાં લાઉડસ્પીકર રાખી અને ઢોલ પીટી પીટીને ભાજપનો વિરોધ નોંધાવી રહ્યા છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો હતો કે ભાજપ શાસિત પાલિકામાં વેરા પણ ડબલ કરી નાગરિકોની આર્થિક રીતે કમર તોડી નાખી છે.